તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? તો મજામાં જ રહેવાનું આપણી ચેનલમાં. તો ફરી આપણે આ સિઝન ચાલુ થઈ ગઈ એટલે શું કહેવાય કે નીકળવાના છીએ મતબોલીને. તો લેવા તો આવેલા જ છીએ અહીંયા બંદર. આપણે તમને બધું ઘર ને બધું શેઠ બધું બતાવું, તો ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે બંદર તો પૂગી ગયા છીએ. તો આ બધું શેઠ પણ જો આમ કપમાં ચા પીવે છે. આપણે આ મેન ટંડલ શેઠ પણ એ ખુરશીએ બેઠા એ શેઠ. તો ચા પીને આપણે જવાના છીએ મતબે. ઓ શેઠ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે દરિયાના કોળમાં અંદર આવેલા આવીએ છીએ. કાંટો વગી ગયો. વગી ગયા દરિયાના કોળમાં. જોવો તમે, આ બધો સામાન બધો ભર્યો આમાં. શું કહેવાય, આ બધા ફરવા વાળા છે. જોવો તમે, ફરવા આવવાનું છે કે શેઠ હું આટા મારે. આમાં આપણે જવાનું છે, જો આ હોડીમાં દરિયા કિંગ 457. મિત્રો, આપણે ચડી ગયા છીએ મતબાની અંદર. મશીન પણ ચાલુ કરી દીધું છે અંદર. આપણે નીકળીએ છીએ. મશીન બશીન ચાલુ કરી નાખ્યું છે, ચડી ગયા છીએ. આ ભાઈ સાહેબ ફરવા વાળા આવી ગયા છે અરે. ને ટનલ જુઓ તમે, કાકા હળી કરે છે મશીન અરે. ને આપણે નીકળી જવાના છીએ. બીજા મતબા જુઓ આયલા આવ્યા છે અમે માયારાથી બે બે મતબા આયલા આવ્યા છે. તો આપણે નીકળી જવાના છીએ જલ્દી. આ લાઇટ હાઉસ બંદર, મહુવા બંદર. તો ચાલુ મુદ્દે આપણે પછી વિડીયોમાં કરીએ ચર્ચા. ત્યાં સુધી વિડીયોને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ જુઓ મિત્રો તમે, અમે આયલા જઈએ છીએ મત બોલીને નીકળી ગયા બંદરની બહાર. જોવો, એટલું કાઠું બહાર છે. ધીમે ધીમે આયલા જઈએ છીએ. ધીમે ધીમે આવેલા જઈએ બહાર પાણીયા કાઢતા વાટતા. એ ત્રણ જણા અમે છીએ ને કળસાર લઈ જવાની છે હોડી. કળસાર લઈને આપણે જવાનું છે પાલવાની ફિશિંગ મારવા. આ જુઓ જુઓ તમે, આ ભાઈ સાહેબ બેઠા. વાહ, એ કે દરિયાની મોજ એટલે કઈ વાત ન કહેવાય. ને આ કાંઠું એટલું બંદરનું છે અને આ હોડી આયલી જાય છે, એ બતાવું તમને. ને આ light house, light house, Mahuva light house છે આ. જુઓ તમે દરિયાનો મોજો.
આવી રીતે આંકે જવાનું હોય, બીજું કાંઈ ન હોય નવીન મિત્રો આમાં. પણ આમ શું કહેવાય કે સીઝન બેન હમણાં હતી એટલે બ્લોગ ને એવું કાંઈ આવતું નહીં. ને હવે ફરી પાછા બ્લોગ આપણે ચાલુ કરી દીધા છે આજથી. ને નવા હોય તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમારા આવા નવા વિડીયો જોતા રહેજો. ને હું પૈસા જો હાંકું છું, આ છે હાંકવાનું. આમ કરો એટલે જમણી બાજુ વળે, ને આ બાજુ ન્યા હોય એટલે ડાબી બાજુ વળે. તો જોવો જોવો તમે મિત્રો, દાદીના મોજા પણ થોડાક ફાટે છે, તમને આગળ જઈને આગળ બતાવું છું કેવા મોજા ફાટે એ. તો ઘડીક વાર અત્યારે હું બંધ કરી દઉં વિડીયો, પછી તમને બધું રીતે બતાવું. ત્યાં સુધી વિડીયોમાં આગળ સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે મહુવાનું લાઇટ હાઉસ, જે આ બંદર ગામમાં આપણે કહેવાય મહુવાનું લાઇટ હાઉસ કહેવાય, એવડું એ લાઇટ હાઉસ છે. ત્યાં પહોંચી ગયા. ને આ ભાઈ બેઠા બેઠા દોડે છે, કારણ કે થોડોક જેવો તેવો ફેર ચડે એટલે એને થોડી કેમ નજકારા માંથી જાય. જોવો તમે, મોજાનું સેટિંગ પણ નહીં મજા આવે. આ પાટોડે જોવો તમે કેવા મોજા ફાટશે આગળ અહીંયા આંગળી સીધી અહીંયા મોટા મોજા આવે ને તો ઉલ્લી ઉલ્લીને ફાટે. ત્યાં મજબો બજબો વીજો હોય ને તો તરત ફાડી નાખે હવે હાવ. જોવો તમે, જોવો તમે કેવા મોજા ફાટે છે અહીંથી. ને અહીંયા પણ થોડાક મોજા ફાટ્યા એટલે ઓકળીમાં ના શું કહેવાય કે દાંતી કહેવાય, એટલે કે પાણા ખુલ્લા પડી જાય. ના ધ્યાન રાખીને થોડુંક આંકવું પડે. જોવો તમે આ મોજા ફાટે મોટા મોટા. જોવો તમે હોળીનો આખો નજારો. બે નંબર દેખાડે, બે નંબર યા એમ કરે. ને આમ આપણે તો શું કહેવાય કે હાલ્યા જઈએ છીએ, એટલે આમ તો હોડી ન હોય, આમ જ હોડી હોય. તો તમે આ બધું ઠંડક સાઈડમાં ખૂણે બેઠા બેઠા આગે દેખાતું નથી કાંઈ, એટલે હું બદલી ગયો ઘડીક વાર. આવડી આઈ દાંતી મિત્રો ફાટે, જે પાણા છે ને ખુલ્લો ઓલો પડે, થોડોક આગો આંકવો પડે મજબો. ને હોડી જોવો તમે એટલી એટલી પીડે જાય, પાણી શીરતી શીરતી જાય છે. તો જોઈ શકો છો વિડીયો શૂટિંગ પણ બીજું ચાલુ છે સાઈડમાં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે નીપના દરિયાની કાંઠે. આ જો આ તારું બધી છે એ નીપનો દરિયો, આ નીપની બધે વેવલા છે પાખોડા, બધી મોટી મોટી તારું. જો આ બધું આ તારું છે બધી.
ને આપણે જવાનું છે, આમે ખૂણામાં જવાનું છે ઠેઠ આપણે. ત્યાં સુધી આપણે બતાવતા રહીશું. તો તમે ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણે કરસાળના દરિયે, એટલે કે અમારા દરિયાકાંઠે. આ જુઓ તમે, દરિયો છે અમારો કળસાર. અહીંયા હોડકા બીજા પીડ્યા છે, એ કોઈ ઉતાર્યા નથી. ને આપણે આ ફોન તો શું કહેવાય કે મોટો થોડો ઘણો હોય એટલે કાંઈ રિઝલ્ટ આવે બી નહીં. ને આપણે અહીંયા ઉતરવાનું છે આગળ, તો ઠેઠ અહીંયા કાંઠે હોડી લઈ લઈ, એ ઉતરી જઈએ અમે. પછી પાછા ભાઈ બાંધી આવશે. એટલે આપણે હાકીને આવ્યા હોડી. તો હવે મિત્રો, અમે આગળ ઉતરી જાવ કાંઠે, પછી ચાલુ કરીએ આપણે. ત્યાં સુધી ઘડીક વાર આગળ વિડીયોને આપણે કરી દઈએ અહીંયા બેન. એટલે શું કહેવાય કે પાણીમાં ઉતરવાનું છે, એટલે ફોન ને એવું કાંઈ રખાય નહીં આપણે ચાલુ, કપડાં ને બપડાં ને બધું ઉતારવાનું હોય એટલે. તો પછી પાછા આપણે કાંઠે ઉતરીને શરૂ કરું વિડીયો, હું ઘડીક બંધ કરી દઉં. તો ફાઇનલી મિત્રો, પાછા રિટર્ન આપણે આવી ગયા છીએ ઘરે ને આજ રાતે નીકળવાની છે ફિશિંગ. તો કાલના બ્લોગમાં આવી જાય છે પૂરો વિડીયો. તો આપણે આજના વિડીયોમાં એટલું જ હતી. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા આવા નવા વિડીયો જોતા રહેજો.